હેલો મિત્રો, કેમ છો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને આપણો મિની વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને જય માતાજી. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો.
હાલા અરે મેં કીધું મોત બગડી દીધેલો મારે.
મારે આમ વયું જવું છે વળી તો લાલી આવશે.
અત્યારે આપણે દાળ બનાવવાનું ચાલુ કર્યું છે.
તું અહીં ક્યાં ઉપર?
જો તમે જોઈ શકો છો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો એટલે તમને બધો ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતની દાળ બનાવવાની છે.
એટલે જ ને ગલફ સામે આવે વિડીયો તો એમને એમ ન આવે.
અને અમારા ધમભાઈ સરપંચ દાળ બનાવે છે, પણ એકદમ સરસ મજાની છે, બહુ મસ્ત બનાવે છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
હવે ચોખ્ખો આવી ગલો સામે રહી તો જ આવે.
દાળ બનાવે છે શાકા જામ હો, ફૂલ બોલાવે.
ગલો લઈ લે. વલભા તું ખાલી એમ રાખજે,
આજે અમારા જીતાભાઈ તવેથી લઈને લટર ફટર લટર ફટર કરે છે.
તારે મસાલો ના છે ને મારે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને પૂરો આપણો વિડીયો જોઈજો એટલે તમને ખ્યાલ આવી જાય કઈ કઈ રીતની દાળ બનાવવાની છે. અને અત્યારે અમારે બધાને દાળ ખાવાની છે.
અડધો ઢોળતો નહીં કોઈની માથે.
બધા કુટુંબના અમારા બધા ભાઈઓ બધા ભેગા થયા છે, દાળ બનાવી છે અને દાળ ખાવાની છે. નવરાત્રિ ધમાકા ઓફર છે, એટલે નવરાત્રિમાં અમારે બધાને ઘરે ઘરે જમવાનું હોય, એટલે બધાને જમણવાર ગોઠવેલો હોય કાયમિક માટે કાયમિક માટે નાઇટમાં. તો આ તમે જોઈ શકો છો,
तमालपत्र डाल रहा है,
અરે લીલ કરી ના
અમારા ધમભાઈ સરપંચ નાખે છે બધું તમાલપત્ર, ધાણા જીરું, મસાલો બધો નાખે છે.
मिर्ची डाल रही है, लवंग बालिया डाल रहे हैं,
અને સાથે અહીંયા લાલ મિરચી પણ છે પલાળેલી.
મીડિયામાં બને રહે.
મેં જોયા હો વિડિયા.
કરતા ભાઈ ને હે એમાં પછી તો પછી તો
અરે એમાં કાંઈ ઘટે નહીં. લાઈક આપ્યું.
હાલ
આ કરે આ કરે તેલ આવી ગયું પણ આ
ફૂલ આવી ગયેલું છે.
હવે નાખ.
કરે છે ઘડીક
આ કરી મોઢા કરે
ઘડીક સામે સાઈડ વયો છે, ફોટો લઈ લો. એ તો આમ તો હલ્લા છે.
પેકિંગ મેં દઈ ભાગ એક જ થાય હું કે જાય.
એ તો નવાઈ રાખો.
લે, બસ બસ. એમને ઓલો ગાભો મેલ દીધો. આખ આખમ થાય છે. પાણી પાવ.
આ ધ્યાન રાખો તો ઘડીક બે. ઓય, આ ધ્યાન રાખજો બે. પાણી તાતા આયા વગા. પોસ્ટર મૂકવાનું હોય એક.
લાવો.
કમી રાખો.
આ જોડીએમાં મસ્ત પોસ્ટર બનાવીને મૂક્યું. પોપટ કાકાનું મૂક્યું, સંદોન બે આનું મૂક્યું અને બટકાનું બે નું મૂક્યું, ત્રણ મૂક્યું.
ભોલાજીને સવાર ફોન કરીશું, અત્યારે તો ન જવાબ આપે. અહીં એ હોય ને
અત્યારે નહીં, અત્યારે નહીં. તો અહીંયા આગો હોય આવે, આમ ઘડીક રાતો લાગે.
વાહ ઘડીક ઉભા મુકાભાઈ, ઘડીક ધ્યાન રાખો તો.
આમ રે થોડોક પાસે બે ન આવે.
અરે પણ અહીંયા મેળ હોવો જોઈએ ને કા?
મુકાભાઈ,
આમ બે પાસે.
લે,
ઓય, અહીંયા અહીંયા ઘડીક
આ મુકાભાઈ આયા આયા.
અહીંયા. હાલો રેડી. ત્રણ ચાર આવી જાય એક તો જે સારો હોય જ મૂકે.
હા, એ પછી હારો નીકળે.
હવે તમે વયા જાઓ એટલે તમે ભેગા આવી જાઓ, નકર નહીં આવો પાછા. અમે
પાછળ ઉલ્લે નહીં કેતો.
બહુ આગો બેઠો આજ તો. આમાં બધું કાળું કાળું જ દેખાય, બહુ અંધારું આમ.
એવું છે, અંધારું પડે છે. હું અહીંયા ફોનમાં ગળી ગયો તો હું અહીંયા ફોનમાં ગળી ગયો, એમાં પછી તને ક્યારે જોડી આપું?
હા, હાલ કરે. ઓય,
હોય.
હા, એ કાંઈ પીતો ન પછી હું ઈ કાલ તો ભઠ્ઠો કરીને આવ્યો છે, આવ્યો તો ને
હું ભઠ્ઠો કરીને આવ્યો હતો.
તું આવ્યો તો ને? હા, એમ ભઠ્ઠો કરીને વહી આવે.
હે, એ રહ્યો ના દીકરો હાલમાં છે. બસ નાખી દો જેઠે હાથ ફેરી દે. ના ના, મારે નથી લેવા.
ઊભો રહી. આમ જો, આ લાખન પડખે બેહાડો છે તો.
હે,
ના ના, મારા કોને બેહાડે છે? આમ તો કરવું જ પડશે, આમાં કઈ તો હાલશે લાખ હાલશે ને એમાં. કોણ? કાંઈ ઈ તો કાલે નતો ખાતો. હે? હાલે એમ? કાંઈ ના હશે.
તમે કહો.
તો અરે એક દી દાળ ખાધી, તે બાર વાગ્યા સુધી પડખા ફર્યા કર્યો.
વલ્લભની વાડીએ ને એના સામે અહીંયા વાળી. હા, અહીંયા વાળી. ઓલે પણ ઓલે ખા ઓલે આંબો છે ત્યાંથી અડધી વાડીએ ઓલી બે રહેતા એ વાળી.
અહીંયા તાર હતા મોટો.
અહીંયા તારનો તો ઓલા છે તે નાખ્યો, પછી ત્યાં પાવર લઈ ગયો. પછી કવડો આવડે આ આ છે કે નહીં ઓલી આ
હમ એ થઈ
આ વાળી મેં કેટલા પંદર સત્તર વર્ષ ભાગ આ વાળી
જો તું હતો
થોડોક વધારે
હે
ઈસરાના કાયદેસર છે, પણ એનો કૂવો છે ત્યાંથી હા
હા, ઈ બધું સરાણ. બાકી આ તો પાછું આને પડતર પડ્યું છે કાયદેસર.
નહીં, ઈ નહીં, આનો કૂવો છે કે નહીં એ પ્રમાણે એનું સીધા.
હું હું
અમારો હાલવાનો ફેરો તો તમે સામે ઓલા આપણે આ ઈવડી જો મોટું ઝાડવું દેખાય ને, ઈ ઝાડવું હેઠળ જ રહેતા. ઈ ઝાડવા હેઠળ રહેતા. અત્યારે અત્યારે મકાન કર્યું હોય ને પણ આ ઢાળીએ
થોડુંક મીઠું નાખી દે.
મીઠું આવે અને ટાટા
હા, નાખી દે. હવે થોડુંક નાખી દે.
ટાટા નીરમાં ભૂકી આવે.
ઈ વાડીએ રહેતા પછી ઈ એટલા મને એટલા મને
બસ બસ, હે હા હા, નાખી દે.
ઈ નહીં નહીં ને હાદરું કાકા ઈ પછી ઓલી દેશી ગયા તે તો નહીં એમ
આપીએ. હા, ખબર ને.
ભડકાવેલા નહીં ને એટલે
આમ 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 આમ.
બરાબર.
હા, કાંઈ નાખવાનું નહીં, કાંઈ નહીં. ચાલુ ધો હવે નહીં નાખું.
જો આમ આમ એને આમ તો
લેતો જોઈ લો. પાપડ ને નાખજે એમાં.
મોઢા હાજર કરજો હો, પાછો કેમેરો આવે એટલે એમ કે હા એમ.
દેખાય કે
બે બે બોલ.
નાખ નાખ, હા નાખ.
દાંત કાઢે લખા.
લે કાક થાળી બાળી ઊંચી, થાળી બાળી કાક ઊંચી કર.
આ દાંત ન કાઢતો પાછો એ. લે આમ આમ હરખું આમ લે, આ બસ આમ કઈક આમ જો ઈ આમ ડાળ આમ જો ઈ આમ કેવી મોજ આવી ગઈ એવી છે.
ના એ હા
મુકાનો લે એ મુકાનો લે, હા ઈ જ્ઞાન માણસ છે.
બાબા અધર રાખ બસ.
હા એ આમ દેખાય નહીં.
હમ એ તારી સમજો.
હાલો પાપડ વાળા હાલો.
હમ રેડી રેડી.
આમ હશે જો આમ આમ એ આમ પૂછ અંદર ના બસ. એ છોડી ઓલા પાપડ બતાવો. એ ઓલા બાવણ હજાર ઉભી.
લાઈક કોમેન્ટ બોલો કાક.
બોલતા તો પાપડ ક્યાં છે?
હા એમ ઉત્તમ કર.
હા મુકા જેવો છે. ક્યાં તારો પાપડ ક્યાં છે એમ?
હા હા એમ.